હું આવ્યો છું અત્યારે શ્રી હરિ ફાર્મ ગીરમાં, જ્યાં તમને ઓર્ગેનિક નેચરલ પ્રોડક્ટ ઘણી બધી ખાવા પીવા માટેની મળે છે. મેઇન હાઇલાઇટ તમને કહું, ઘી છે એમનું, ગીર ગાયનું ઘી એ લોકો વેચે છે, જે ગામમાં અત્યારે આપણે જોઈએ બે હજાર પ્લસ આપણે ભાવ જાણીએ છીએ, એનાથી ને રિઝનેબલ પ્રાઇસમાં આ લોકો સેલ આઉટ કરે છે એમની વેબસાઇટ ઉપર.
જે અમારું ગીર ગાયનું શુદ્ધ ઘી છે, જે દેશી વલોણાની સિસ્ટમથી જે જૂના જમાનામાં બનાવતા ઘી વલોણાથી બનાવીએ છીએ.
ઓકે.
અમારી જે ગાયો છે તે ગીરના ફળદ્રુપ જમીનમાં જે ઉગતું ઘાસ છે એમાં જ ચરે છે, તો એના દૂધથી જે ઘી બને તો એની મીઠાશ આખી અલગ છે.
ઓકે, મધ, જેમાં ચાર પાંચ અલગ અલગ ફ્લેવરના મધ બી રાખે છે. આ બધો જ દવા વિનાનું ઓર્ગેનિક અને નેચરલ પ્રોડક્ટ છે.
ખજૂર પાન ચોકલેટ, તેમની અંદર અમે ગુલકંદ, મિન્ટ, આ બે ત્રણ વસ્તુ જ નાખેલી છે.
હમ બીજું કંઈ આડાઅવળું ખાવું એના કરતાં સારામાં સારું.
બેસ્ટ. અને છોકરાઓની તો ખાસ પસંદ છે. છોકરાઓને તમે ખજૂર આપશો જ નહીં ખાય, પણ આ આપશો તમે બીજી ચોકલેટો ખવડાવો તો આ તો હેલ્ધી છે છોકરાઓ માટે.
હમ હમ હમ
આની અંદર એક પંચામૃત અર્ક છે, બરાબર. આની અંદર પાંચ પ્રકારની વસ્તુ અમે ઉમેરીએ છીએ અને જે આ કાયમી જે આનું સેવન કરશે એને રોગ થવાની કોઈ શક્યતા જ નથી, કોઈ પણ બીમારી નહીં આવી શકે. અને ખાસ તો કેન્સરના દર્દીઓ માટે કે જે કેન્સરથી પીડાય છે, આનો ઉપયોગ કરશે એટલે એમાં એને બહુ સારો ફાયદો થશે.
તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું અત્યારે શ્રી હરિ ફાર્મ ગીરમાં, જ્યાં તમને ઓર્ગેનિક નેચરલ પ્રોડક્ટ ઘણી બધી ખાવા પીવા માટેની મળે છે. રાજકોટમાં હાલ એમના બે સ્ટોર છે, રાજકોટની બારે એક સ્ટોર છે. ડિટેલ્સ બધી ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. આ જગ્યાની મેઇન હાઇલાઇટ તમને કહું, મધ, જેમાં ચાર પાંચ અલગ અલગ ફ્લેવરના મધ બી રાખે છે, ઘી રાખે છે, ગોળ રાખે છે, ગોળનો પાવડર ટૂંકમાં રાખે છે, જે તમે ચામાં ઉપયોગ કરી શકો. આ બધો જ દવા વિનાનું ઓર્ગેનિક અને નેચરલ પ્રોડક્ટ છે. મેઇન હાઇલાઇટ તમને કહું, ઘી છે એમનું, ગીર ગાયનું ઘી એ લોકો વેચે છે, જે ગામમાં અત્યારે આપણે જોઈએ બે હજાર પ્લસ ગીર ગાયના ઘીના આપણે ભાવ જાણીએ છીએ, એનાથી ને રિઝનેબલ પ્રાઇસમાં આ લોકો સેલ આઉટ કરે છે એમની વેબસાઇટ ઉપર. એ સિવાય આપણે હજી સુધી ક્યાંય આપણે વિડીયોમાં બી નહીં જોયું હોય ભેંસના ઘીનો કોઈએ ઉલ્લેખ કર્યો હોય. આ જગ્યાએ તમારે ભેંસનું ઘી જે લોકો ખાતા હોય એને બી રિઝનેબલ પ્રાઇસમાં એમનું ઘી મળી જશે. અત્યારે જે જગ્યાએ આવ્યો છું રાજકોટના કાલાવડ રોડ ઉપર ક્રિસ્ટલ મોલ પાસે વૃંદાવન સોસાયટીમાં આ એમનો સ્ટોર આવેલો છે. આ જગ્યા ઉપર બી તમને આ પ્રોડક્ટ મળી રહેશે. એ સિવાય વેબસાઇટ તમને સ્ક્રીન ઉપર બી લખાઈને આવે છે, તમે એમાંથી નહીં ઓર્ડર કરી શકો છો. હવે અંદર જઈએ, ઓનરને મળીએ, જે કાંઈ બી એમની પ્રોડક્ટો છે એના વિશે આપણે વિસ્તારપૂર્વક એમની પાસેથી જાણીએ. સ્કીપ કર્યા વિના વિડીયો જોજો, તમને ખાસ ઉપયોગી થશે અને તમારા રિલેટિવ સુધી શેર કરી દેજો જો વિડીયો તમને સારો લાગે તો. ચાલો શરૂ કરીએ.
કેમ છો સાહેબ?
આવો આનંદ, મજા મજા.
સાહેબ, તમારું નામ જણાવી દો ને.
મારું નામ ભરતભાઈ છે.
ઓકે, અત્યારે જે જગ્યાએ ઊભા છે એ સ્ટોર આવેલો છે એમનો રાજકોટના ક્રિસ્ટલ મોલ પાસે વૃંદાવન સોસાયટી આવે છે ત્યાં આગળ. અને હજી એક બીજું લોકેશન છે એમનું, એ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર જે જૂનું બિગ બજાર કહેવાતું ત્યાં પેન્ટાલૂન્સ છે ને એની એક્ઝેક્ટ નીચે આવેલું છે ગ્રાઉન્ડ ફ્લોરમાં. અને હજી એક ત્રીજું ક્યાં આવેલું છે સાહેબ?
ત્રીજું આનંદભાઈ, અમારે સોમનાથ, વેરાવળ સોમનાથ હાઈવે છે, ત્યાં વંથલીથી આગળ કણજા આવે છે.
હા હા,
કણજા અને ખોખડા ફાટકની વચ્ચે આવે છે, એ રોડ ઉપર જ છે.
ઓકે ઓકે. જે એમનું આ પ્રોડક્ટ છે એ ઓર્ગેનિક પ્રોડક્ટ કહેવામાં આવે છે. શ્રી હરિ ફાર્મથી આ પ્રખ્યાત છે. અને આ ત્રણ સ્ટોર સિવાય આપણે કઈ કઈ જગ્યાએ આ મળી શકે ઓનલાઈન?
ઓનલાઈન ઓલ ગુજરાતમાં અને આમ ગણો તો ઓલ ઇન્ડિયામાં પણ તમને મળી શકે છે.
તમારી વેબસાઇટનું નામ બોલી દેજો ને.
Shri Hari farm Gir dot com.
Okay, હવે કઈ કઈ પ્રોડક્ટ છે એ આપણે વિસ્તારપૂર્વક બધા મિત્રોને બતાવી, બરાબર ને?
હા, આવો તમને બતાવી આપું.
જી.
આનંદભાઈ, એક આ ઘી વિશે હું તમને કહેવા માગું છું, જે અમારું ગીર ગાયનું શુદ્ધ ઘી છે, જે દેશી વલોણાની સિસ્ટમથી, જે જૂના જમાનામાં બનાવતા ઘી, એ સિસ્ટમથી અમે અત્યારે વલોણાથી બનાવીએ છીએ, બરાબર.
હમ વલોણાથી. ઓકે
અને આ રોજિંદા જીવનમાં તમે આનો કાયમી ઉપયોગ કરી શકો છો.
ઓકે
બીજું, આ અમારે ગીરની અંદર અમારું ફાર્મ છે, ત્યાં જ આખી પ્રોસેસ અમે આ બધું કરીએ છીએ. તો પછી અમારી જે ગાયો છે તે ગીરના ફળદ્રુપ જમીનમાં જે ઉગતું ઘાસ છે એમાં જ ચરે છે, તો એના દૂધથી જે ઘી બને તો એની મીઠાશ આખી અલગ છે.
ઓકે. અને રોજિંદા જીવનમાં તમે કહો છો ઉપયોગમાં લઈ શકાય, ધૂપ દીવામાં ચાલે, આયુર્વેદિક દવા ને એવું મેડિસિન આરે?
હા, હા, રોજિંદા જીવનમાં તમે આ બધામાં દૂધ દેવામાં જ, આયુર્વેદિક દવામાં પણ ચાલે, મેડિસિનમાં પણ પણ ચાલે.
ઓકે. અને અહીંયા ઉપર જ લખેલું છે એ ટુ કાવ ઘી. આ તમારી વેબસાઇટ ઉપર અવેલેબલ છે.
હા, અમારી વેબસાઇટ ઉપર અવેલેબલ છે.
કિંમત?
કિંમત બારસો ને પચાસ રૂપિયા પર લીટર.
ઓકે. અત્યાર સુધીમાં મેં ઘણા વિડીયોઝ બનાવ્યા છે, પણ આમની પ્રાઇસ બહુ રિઝનેબલ છે, બારસો પચાસ રૂપિયા, નકર આનાથી વધારે અપ હોય છે. અને સિટી એરિયામાં જ્યાં બી આપણે રહેતા હોય તો આપણી આસપાસ આપણે ઘણી જગ્યાએથી ઘી લઈ આવતા હોય, ખાલી બેગમાં લઈ આવતા હોય, સાદી થેલીઓમાં લઈ આવતા હોય. પેકેજિંગમાં લીટરમાં ભેંસનું ઘી રાખે છે. મેં આગળ બી વાત કરી, એ એક વસ્તુ તમારી ગમી, આ છે ભેંસનું ઘી.
હા, અને એ પણ અમે કાચની જારમાં ઉપયોગ કરીએ છીએ.
હા, અને આની કિંમત શું હોય સાહેબ?
એ પર લીટર આઠસો રૂપિયામાં આવશે.
ઓકે. હવે આમાં બી ઘણા એને કદાચ સવાલ થાય તો કહી દઉં, ભેંસનું ઘી છે ને એનો નાનો રંગ અલગ લાગે, આ તમને પીળાશ ઉપર લાગે, ગીર ગાયનું ઘી હોય ને જી.
અને ભેંસનું ઘી વ્હાઈટ હોય છે.
ઓકે. હવે એ સિવાય સાહેબ બીજી શું શું પ્રોડક્ટ રાખીએ છીએ આપણે?
એ સિવાય આપણી પાસે અલગ અલગ પ્રકારના મધ છે, જે પાંચ ફ્લેવરમાં અલગ અલગ આવે છે.
ઓકે, કઈ કઈ ફ્લેવરના હોય છે?
એમાં એક ફોરેસ્ટ, જેને જંગલ મધ કહેવાય છે.
હમ
આ અમારે ગીરના જંગલમાં તાલાળા સાસણ, ત્યાં જ અમે આખે આખું આની ઉત્પાદન કરીએ છીએ અને એ પણ વગર માખીને નુકસાન કરી, માખીને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી.
હમ ઓકે.
આ રીતે અમે આખું આનું કરીએ છીએ.
ઓકે
અને આ મધને તમે ગમે એ લોંગ ટાઈમ સુધી રાખી શકો છો, કાંઈ થવાનું નથી આમાં.
ઓકે.
એક ફોરેસ્ટ આવશે જે જંગલ મધ છે, પછી એમાં તુલસી મધ આવશે, પછી એક અજવાઈ મધ આવશે કે જે અજવાઈની ખેતી જ્યાં થતી હોય છે ત્યાં આના અંદર અમે આની પેટીઓ મૂકી અને એ મધનું ઉત્પાદન કરીએ છીએ.
ઓકે.
બીજું એક લીચી ગુલકંદ આવશે, જેની અંદર હા લીચી, મધ અને ગુલકંદ, ડ્રાયફ્રૂટ અને ખડી સાકર, આનો આખી એક પ્રોસેસ તડકાની અંદર પ્રોસેસ કરી અને બનાવવામાં આવે છે, જે ઉનાળામાં શરીર માટે બહુ સારું, બહુ ફાયદાકારક છે.
લીચીના ગુલકંદ બે મિક્સ. ઓકે.
એમાં જેમને ગરમીનો ભાગ વધારે શરીરમાં છે એમના માટે તો બહુ સારું છે. બાળકોની સ્પેશિયલ પસંદ છે આ, બરાબર.
ઠંડક કરે. અચ્છા, ગ્રેટ.
અને આ સિવાય આમાં આમાં એક બીજું મધ આ આવશે, ઇલાયચી ગુલકંદ આવશે, જે પણ ઉનાળામાં આ પણ બહુ સારું છે. ગુલકંદની તો તમને આઈડિયો જ છે કે ગુલકંદ આખી એક નેચરલ વસ્તુ છે, કુદરતી ગુલાબમાંથી જ બને છે, બરોબર.
હમ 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 ઠંડક માટે અત્યારે વધારે ઉપયોગ કરવામાં.
હા, અને આ સિવાય આની અંદર એક પંચામૃત અર્ક છે, બરોબર. આની અંદર પાંચ પ્રકારની વસ્તુ અમે ઉમેરીએ છીએ અને જે આ કાયમી જે આનું સેવન કરશે એને રોગ થવાની કોઈ શક્યતા જ નથી, કોઈ પણ બીમારી નહીં આવી શકે. અને ખાસ તો કેન્સરના દર્દીઓ માટે કે જે કેન્સરથી પીડાય છે, રોજ આનો ઉપયોગ કરશે તો દવા તો ભલે સાથે લેતા હોય પણ આનો ઉપયોગ કરશે એટલે એમાં એને બહુ સારો ફાયદો થશે, બરોબર.
હમ હમ
આ સિવાય આમાં આમાં અમે એક બીજું અર્ક બનાવ્યું છે, નીમ તુલસી, જે શરીરમાં જેને કાયમી ફેફસામાં કફ અને શરદીનો ભાગ રહેતો હોય, કફ રહેતો હોય, એમના માટે શ્વાસની તકલીફ હોય એમના માટે આ અર્ક બહુ સારું કામ કરે છે.
ઓકે.
અને આ સિવાય એક ખજૂર પાન ચોકલેટ, આ ખજૂરની અંદરથી આ તમને હું ટેસ્ટ કરાવું છું આનંદભાઈ, જુઓ તમે આ.
હમ ઓકે. એટલે ચોકલેટ જ છે ખજૂરની?
ના, ચોકલેટ એટલે આખું એક માઉથ ફ્રેશનર જેવું છે. ખજૂર છે, તેમની અંદર અમે ગુલકંદ, મિન્ટ, આ બે ત્રણ વસ્તુ જ નાખેલી છે.
ઓકે.
તમે ટેસ્ટ કરો પછી તમે કહેશો.
બીજું કંઈ આડાઅવળું ખાવું એના કરતાં સારામાં સારું.
બેસ્ટ. અને છોકરાઓની તો ખાસ પસંદ છે. છોકરાઓને તમે ખજૂર આપશો જ નહીં ખાય, પણ આ આપશો તમે બીજી ચોકલેટો ખવડાવો તો આ તો હેલ્ધી છે છોકરાઓ માટે.
હમ હમ હમ
અને ખજૂર તો કેટલો હેલ્ધી છે એ તમને તો ખબર જ છે, બરાબર.
હમ
આ સિવાય એક છે અમારી પાસે જે ગોળનો પાવડર આવે છે, જે આ ખાંડની જગ્યાએ આપણે જે ખાંડનું ઝેર કાયમી ખાઈએ છીએ ને તેમની જગ્યાએ આને યુઝ કરવાનો. એમાં ખાસ ચામાં, ચા માટે બેસ્ટ છે. તમે ચા પીશો તમને કંઈક આખો ટેસ્ટ જ અલગ આવશે.
હમ
બાકી ગોળ આપણે જે ખાંડ શાકમાં છે, દાળમાં છે, જે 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 જગ્યાએ ખાંડ યુઝ કરીએ એમની જગ્યાએ આ ગોળનો પાવડર યુઝ કરવાનો. હેલ્ધી છે, બહુ એકદમ હેલ્ધી છે.
અને આ નેચરલ જ ને, કોઈ આમાં ઓલું દવા કે કાંઈ નાખ્યા વિનાનો?
હા, પ્યોર નેચરલ, સો ટકા નહીં કોઈ સો ટકા ગેરંટી, સો ટકા નેચરલ.
લખેલું જ છે પ્યોર નેચરલ સો ટકા.
એક આનંદભાઈ બીજું એક આ છે જે પેંડા, એને આપણે થાબડી પેંડા કહેવાય છે.
આજે અમારા અમારું ફાર્મ સાસણ છે, ત્યાં જ અમારા જ જે ગાયું ભેંસું છે એના જ દૂધથી અને અમે જ બનાવેલું એક થાબડી પેંડો છે. આ ખાલી એક તમે ટેસ્ટ કરો, તમે અત્યાર સુધી આ થાબડી પેંડો ક્યાંય ટેસ્ટ નહીં કર્યો હોય.
ઘણા એ આપણા સૌરાષ્ટ્રની બહાર રહેતા હોય ને સાહેબ, એ લોકોને ઘણાને નવી નહીં લાગશે. એકચ્યુઅલમાં થાબડી એટલે જે હેવી ફેટી દૂધ હોય એને ઉકાળી ઉકાળીને એમાંથી આ મીઠાઈ બનાવવામાં આવે છે, જેને સૌરાષ્ટ્રમાં થાબડી કહે છે.
હા, એને ઘી છૂટું પડી જાય ત્યાં સુધી ઉકાળવામાં આવે છે.
હા, ભાઈ ભાઈ
કેમ છે ટેસ્ટ?
જોરદાર. આ બી વેબસાઇટ ઉપર અવેલેબલ છે.
હા, આ આ મળી જશે વેબસાઇટ ઉપર આપણે.
ઓકે, હવે મેજોરિટી તો પ્રોડક્ટ તમને મેં હાઇલાઇટ કરી દીધી છે. જે લોકોને મંગાવવું હોય એમની વેબસાઇટ અત્યારે સ્ક્રીન ઉપર લખાઈને આવે છે, ત્યાંથી મંગાવી શકો છો. અને બધી નેચરલ પ્રોડક્ટ છે. અને અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે ગરમીની સિઝન છે, તો ગુલકંદનું ને એનો ઉપાડ જાજો હોય અને ઠંડક કરવા માટે બી ખાતા હોય છે. એ એમાંથી બીજી બે પ્રોડક્ટ મને ગમી છે, તો એક છે આ ગોળનો પાવડર, એ વસ્તુ યુઝ કરવાની જરૂર છે રોજિંદા જીવનમાં. અને બાકી એમનું ઘી તો છે જ હોટ ફેવરિટ. હવે હું આ વિડીયોને વિરામ આપીશ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો બીજા લોકો સુધી શેર કરી દેજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.